નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર ન્યૂ સંજાલી નજીક રેલવે ટ્રેકની ક્લિપ અને સામાનની ચોરી કરનાર 3 ઇસમોની પોલીસે કરી છે અટકાયત. અજાણ્યા ઇસમો આ સ્થળેથી અપલાઇનના ટ્રેક ઉપરથી ઈઆરસી ક્લિપ નંગ 73 અને મેટલ લાઇનર નંગ 6 મળીને કુલ 7,000થી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના ન્યૂ સંજાલી સ્ટેશનથી અપલાઇનના ટ્રેક ઉપરથી ઈઆરસી ક્લિપ અને મેટલ લાઇનરની ચોરીના સંડોવાયેલ 3 આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. ગત તારીખ 15મી ડિસેમ્બરના રોજ અંકલેશ્વરના ન્યૂ સંજાલી સ્ટેશનથી અપલાઇનના ટ્રેકની હાલ કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન અજાણ્યા ઇસમો આ સ્થળેથી અપલાઇનના ટ્રેક ઉપરથી ઈઆરસી ક્લિપ નંગ 73 અને મેટલ લાઇનર નંગ 6 મળીને કુલ 7,000થી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તે દરમિયાન પોલીસ આંબોલી ગામમાં રહેતો અલ્પેશ ગોકુળ વસાવા, મહેશ ઉદયસિંહ વસાવા અને સન્મુખ મથુર વસાવાને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરી થયેલ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.